નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટી જંગલની વચ્ચોવચ્ચ એક જંગલી માણસોનો કબીલો રહે છે અને એમણે ભૂતિયાને અને રાજપાલસિંહને કેદ કર્યા છે. ત્યારે આજે આ જંગલી માણસોના સરદાર કહે છે કે ભૂતિયા, બોલ તારી ઈચ્છા શું છે અને છેલ્લી ઈચ્છા માંગી લે, હવે હું તને મારી ખાવાનો છું. ત્યારે bhutiyo કહે છે કે સરદાર, મારે એ જાણવું છે કે આટલા મોટા માયાવી જંગલની વચ્ચોવચ્ચ તમારો કબીલો છે અને આ કબીલાના એક પણ માણસને માયાવી શક્તિઓ મારતી નથી, એનું રહસ્ય શું છે? ત્યારે સરદાર કહે છે કે એ રહસ્ય અમે આજ દિવસ સુધી કોઈને કહ્યું નથી અને તને પણ અમે નહીં કહી શકીએ, પરંતુ હા, તને છેલ્લી વાર એટલું જરૂર કહીશું કે અમારો આ જંગલી માણસોનો જે કબીલો છે ને, એ કબીલાની અંદર એક પણ માયાવી શક્તિ પ્રવેશ નથી કરી શકતી. ત્યારે રાજપાલસિંહ કહે છે, એ વળી કેવી રીતે બની શકે કે આ માયાવી શક્તિઓ આટલી બધી માયા ધરાવતી હોવા છતાં તે તમારા કબીલાના વિસ્તારમાં નથી પ્રવેશી શકતી? ત્યાં તો એક જંગલી માણસ બોલ્યો કે એના પાછળ એક ભયાનક રહસ્ય છે અને એ રહસ્યના કારણે જ અમારા આ વિસ્તારમાં ક્યારેય કોઈ માયાવી શક્તિ પ્રવેશ નથી કરી શકતી, પરંતુ હા, અમે અમારા કબીલાનો વિસ્તાર છોડી અને જંગલમાં બહાર નીકળીએ તો અમારો વધ થઈ જાય છે અને અમને મારી નાખવામાં આવે છે. ત્યાં તો સરદાર કહેવા લાગ્યા કે ચૂપ થઈ જાઓ, આ બધું રહસ્યની વાતો આપણે આ બહારથી આવેલા માનવીઓને કરવાની નથી. અરે આપણે તો એમને મારી નાખવાનું વિચારો, બીજી બધી વાત ભૂલી જાઓ. ત્યારે bhutiyo સરદારને કહે છે કે સરદાર, તમે ભલે મને મારી નાખવા બેઠા હોય, પરંતુ હું તમને ચેલેન્જ આપું છું કે તમારું એ રહસ્ય જાણી અને તમે આજે માંસ ખાઓ છો ને, એ માંસ ખાતા બંધ કરી અને તમને ફળ ફૂલ અને ઘાસ ખાતા ના કરી નાખું તો મારું નામ પણ bhutiyo નહીં. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, એ તો તારી મોટામાં મોટી ભૂલ છે, અમે તમારું કહેવું શું કામ માનીએ? અને આમ પણ મને તારા હાથ પગની આંગળીઓ ખૂબ ગમે છે, માટે સૌથી પહેલાં હું એનું ભોજન કરીશ. અને હવે આ આખા કબીલાના માણસો ઢોલ નગારા લઈ અને આવી ગયા છે ચોકની વચ્ચોવચ્ચ, અને ત્યાં એક મોટું એમના કોઈક દેવતાનું મંદિર છે અને દેવતાના મંદિર પાસે પહોંચી અને સરદાર ત્યાં રાજગાદી પર બેસે છે. અને આમ તેઓ ગાદી ઉપર બેસી અને પછી તેમના બધા જ જંગલી માણસોને કહે છે કે અહીંયા સૌથી પહેલાં ભૂતિયાને પકડી લાવો અને ભૂતિયાને લાવી અને આ પથ્થર ઉપર એના બંને હાથ મૂકી અને એની દસે દસ આંગળીઓ કાપી નાખો અને દસ આંગળીઓ કાપ્યા પછી એની દસે દસ પગની આંગળીઓ કાપી નાખો અને આ વીસ આંગળીઓનું ભોજન સૌથી પહેલાં મને જમાડો અને પછી એના શરીરમાં જે કાંઈ પણ માંસ વધે ને એ તમે બધા આખા કબીલાના માણસો ભેગા મળીને જમી લેજો. ત્યારે જંગલી માણસો કહે છે કે કાંઈ વાંધો નહીં સરદાર, આમ પણ ઘણા સમયથી તમારો ભાવતો ભોજન મળ્યું ન હતું અને આજે મળ્યું છે તો તમને ભાવથી જમાડવા છે. અને પછી ભૂતિયાને ત્યાં પકડીને લાવવામાં આવે છે અને રાજપાલસિંહ પણ સાથે છે.
અને હવે bhutiyo કહે છે કે અહીંયા કેમ લાવવામાં આવ્યા છે? ત્યારે સરદાર કહે છે કે અહીંયા તારી આંગળીઓ કાપવાની છે અને બંને હાથ અને બંને પગની આંગળીઓ કાપી અને એનું ભોજન હું કરીશ અને પછી તારા શરીરનું જે કાંઈ પણ માંસ વધશે ને એ મારા આ કબીલાના માણસો જમશે. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને તે હસતા હસતા રાજપાલસિંહને કહે છે કે જોયું રાજપાલસિંહ, આજે તો મારું ભોજન બનવાનું છે અને આ વાતનો મને ખૂબ જ ગર્વ છે. ત્યારે પેલા સરદારના સૌ કોઈ માણસો કહેવા લાગ્યા કે પહેલી વાર એવો માણસ જોયો છે કે જેને અત્યારે જ મારી નાખવાનો છે, એનું ભોજન બનવાનું છે, તો પણ તે આટલો બધો ખુશ છે. તો શું અમે જાણી શકીએ કે શું તમે અહીંયા મરવા તો નથી આવ્યા ને? ત્યારે bhutiyo કહે છે કે મરવા તો નથી આવ્યા, પરંતુ હા, એક વાત જાણી લ્યો કે આ બધું કરવા પાછળ તમને ઘણો પછતાવો થશે. ત્યાં તો સરદારે હુકમ કર્યો કે હવે બીજી કોઈ વાત નહીં, હવે આ પથ્થર ઉપર એની દસે દસ આંગળીઓ કાપીને ઝટ મને જમાડો, મારે મોડું થાય છે. ત્યાં તો ભૂતિયાને પકડી અને લઈ જવામાં આવ્યો અને એ પથ્થર ઉપર તેની મુઠ્ઠીઓ ખોલી અને હાથ રાખી દેવામાં આવ્યા. અને પછી એક જંગલી માણસ હાથમાં ધારદાર છરી લઈને આવે છે અને આવી અને ભૂતિયાનો એક હાથ કાંડામાંથી પકડી અને સૌથી પહેલાં ભૂતિયાના અંગૂઠા ઉપર ઘા કરે છે અને જેવો અંગૂઠા ઉપર ઘા કર્યો એની સાથે જ ભૂતિયાનો અંગૂઠો ત્યાંથી કપાણો અને લોહી નીકળવા લાગ્યું. ત્યારે આ ઘટના જોઈ અને રાજપાલસિંહ ચોંકી ગયા અને આ બાજુ સરદાર અને સૌ જંગલી માણસો સરદારનો જય જયકાર કરવા લાગ્યા. પરંતુ ત્યાં તો પેલો જે હાથ કાપી રહ્યો હતો એ માણસના ડોળા ફાટી ગયા અને તે કહે છે કે સરદાર, આ શું થયું? ત્યારે bhutiyo હસી રહ્યો છે અને બે ચાર જંગલી માણસો આગળ આવીને જુએ છે તો એમના પણ ડોળા ફાટી જાય છે. ત્યારે સરદાર પૂછે છે કે ભાઈઓ, શું થયું અને તમારા આમ ડોળા કેમ ફાટી ગયા છે? ત્યારે જંગલી માણસો કહેવા લાગ્યા કે સરદાર, આ ભૂતિયાનો હાલ બધાની સામે અંગૂઠો કાપ્યો હતો ને, અને જુઓ એ અંગૂઠો પાછો સાજો થઈ ગયો છે અને હતો એવો ને એવો સંધાઈ ગયો છે. ત્યારે સરદાર કહે છે કે આવું બને જ નહીં, તું ફરીથી કાપ અને એની પાંચે પાંચ આંગળીઓ કાપી નાખ. ત્યારે પેલો ફરી પાછો હાથમાં છરી લે છે અને એક જ વારમાં સૌથી પહેલાં ભૂતિયાની ચાર આંગળીઓ કાપી નાખી અને પાંચમો અંગૂઠો પણ કાપી નાખ્યો. અને જેવા આમ પાંચે પાંચ આંગળા ભૂતિયાના કપાણા ત્યાં તો ત્યાં પથ્થર ઉપરથી લોહીની ધાર નીચે વહેવા લાગી. ત્યારે પેલો છરી લઈને ઊભેલો માણસ કહેવા લાગ્યો કે સરદાર, હવે બરાબર છે હો, કપાઈ ગયા છે એના બધા આંગળા. અને ત્યાં તો થોડી જ વારમાં જે નીચે પડેલી એક એક આંગળી હવામાં ઉછળી ઉછળી અને પાછી ભૂતિયાના શરીરે ચોંટવા લાગી અને જે લોહી વહી રહ્યું હતું એ લોહી પાછું આવ્યું અને જેવું હતું એવો ને એવો ભૂતિયાનો હાથ પાછો થઈ જાય છે. અને આ ઘટના થતાની સાથે જ હવે તો પેલો માણસ કે જે ખૂબ જ ડરી ગયો અને તે પરસેવાથી રેબઝેબ થઈ ગયો. ત્યારે આ ઘટના જોઈ અને સરદાર પૂછે છે કે તમારા મોઢા ઉપર બાર કેમ વાગી ગયા અને કોઈ કાંઈ બોલતા કેમ નથી? ત્યારે સરદારના આટલા શબ્દો સાંભળી અને સમગ્ર જંગલી માણસો ભેગા થઈને કહે છે કે સરદાર, આ તો bhutiyo કોઈક માયાવી શક્તિ હોય એવું લાગે છે, કારણ કે અમે અમારી નજરની સામે જોયું છે, ભૂતિયાની પાંચે પાંચ આંગળીઓ અમે કાપી નાખી અને એમાંથી લોહી પણ નીકળતું હતું અને જેવું થોડી વાર થઈ એની સાથે તેની પાંચે પાંચ આંગળીઓ પાછી સાજી થઈ ગઈ. સરદાર, આ કોઈ માણસ નથી, પરંતુ આ તો કોઈક માયાવી શક્તિ અહીંયા આપણા કબીલામાં ઘૂસી ગઈ છે. ત્યારે સરદાર ઊભા થઈ અને સૌથી પહેલાં ખડખડ દાંત કાઢીને હસવા લાગે છે અને હસતા હસતા એટલું કહે છે કે મૂર્ખ માણસો, તમને ખબર નથી કે આપણા પૂર્વજોએ અહીંયા કેટ કેટલા લોહી રેડ્યા છે અને કેટ કેટલા બલિદાન આપ્યા છે અને કેવા કેવા વરદાન આપ્યા છે, અને એ ઘટનાને યાદ કરો, શું કોઈ માયાવી શક્તિ આપણા આ કબીલામાં આવી શકે ખરા? ત્યારે જંગલી માણસો કહે છે કે હા સરદાર, એ વાત સાચી છે કે એ ઘટનાને યાદ કરીએ તો એ વાત નક્કી છે કે આપણા કબીલામાં ક્યારેય કોઈ માયાવી શક્તિ તો આવી ના શકે, પરંતુ આ bhutiyo કેવી રીતે આ બધા કાંડ રચી રહ્યો છે? ત્યારે સરદાર કહે છે કે તમે ભૂતિયાને નહીં મારી શકો, એમ કરો મારી સામે મારો તો હું જોઉં. આમ કહીને તેઓ ભૂતિયાના બંને હાથ પકડી રાખે છે અને પછી પેલા માણસને કહે છે કે માર હવે છરી. ત્યારે એ માણસ એક પછી એક ભૂતિયાની આંગળીઓ કાપવા લાગ્યો અને આજે તો ભૂતિયાની દસ દસ આંગળીઓ હાથને કાપી નાખી અને પછી તો ભૂતિયાના હાથમાંથી લોહીની ધાર વહેવા લાગી. ત્યારે સરદારે ભૂતિયાના હાથ છોડી મૂક્યાને કહે છે કે લે, ભૂતિયાને દસે દસ આંગળા કપાઈ ગયા ને, અને તમે સાવ ગાંડા છો અને ખબર નહીં શું કાપી રહ્યા હતા. અરે મારી સામે આ ભૂતિયાના દસે દસ આંગળા જો કપાઈ ગયા ને. આમ કહી અને સરદાર એ નીચે પડેલી આંગળીઓની સામું જુએ છે, ત્યાં તો એક એક આંગળી ફરી પાછી હવામાં ઉછળવા લાગી અને સૌ પ્રથમવાર જે લોહી નીકળતું હતું તેની દિશા બદલીને પાછું જવા લાગ્યું અને એક એક આંગળી ભૂતિયાને પાછી ચોંટવા લાગી અને દસે દસ આંગળીઓ ભૂતિયાની જેવી હતી એવી ને એવી સાજી થઈ જાય છે. ત્યારે સરદાર આ ઘટના જોતાની સાથે જ ચોંકી જાય છે અને પછી તો પેલા ભાઈના હાથમાંથી છરી લઈ અને પછી પોતે જ ભૂતિયાની દસે દસ આંગળીઓ કાપવા લાગે છે. પરંતુ ત્યારે bhutiyo ખડખડ દાંત કાઢીને હસી રહ્યો છે અને જેમ જેમ ભૂતિયાનું અંગ કપાય છે એમ એમ પાછું થોડી જ વારમાં સંધાઈ જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને સરદાર ફાંફે ચડી ગયા અને પરસેવાથી રેબઝેબ થઈ ગયા. અને આ બાજુ જંગલી માણસો પણ ભૂતિયાની સામું ટગર ટગર જોઈ રહ્યા છે, કોઈના મોઢામાંથી એક શબ્દ નીકળતો નથી. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, આ બધું શું છે અને શું તું કોઈ માયાવી શક્તિ છે? ત્યારે bhutiyo કહે છે કે તમને તો ખબર જ છે કે અહીંયા તમારા કબીલામાં કોઈ માયાવી શક્તિ તો આવવાની નથી, તો પછી હું માયાવી શક્તિ કેવી રીતે હોઈ શકું? ત્યારે રાજપાલસિંહ પણ હસી રહ્યા છે અને કહે છે કે સરદાર, ખાઈ લીધી ભૂતિયાની આંગળીઓ. ત્યાં તો સરદારને ગુસ્સો આવ્યો અને કહે છે કે નક્કી આ bhutiyo કોઈક જાદુવાળી વિદ્યા જાણે છે, જેના કારણે તે આપણને ભરમાવી રહ્યો છે, નહીતર આપણા કબીલામાં આજ દિવસ સુધી આવી ઘટના તો નથી બની. અને હવે હું કહું એમ કરો. અને આમ કહી અને સરદાર એમના જંગલી માણસોને કહે છે કે એકી સાથે બધા જ તમારા તીરોનો વરસાદ આ ભૂતિયાની ઉપર કરો અને સારણીની જેમ ભૂતિયાનું આખું એ શરીર વીંધી નાખો અને એનો એક પણ શરીરનો ભાગ બાકી ના રહેવો જોઈએ. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં, તમને લાગતું હોય તો તમે એ પણ કરી શકો છો. આમ કહી અને bhutiyo સામે તેના બંને હાથ ફેલાવીને ઊભો છે અને આ બાજુ હજારો જંગલી માણસો એકી સાથે તીરને નિશાન સાથે તાકી અને હવે ભૂતિયા ઉપર છોડવાની તૈયારી કરી રહ્યા છે. ત્યાં તો દૂરથી એક સ્ત્રીના રડવાનો અવાજ આવ્યો અને તે રડતી રડતી આ બાજુ આવી રહી છે અને તે રાડો પાડી રહી છે કે સરદાર, કંઈક કરો સરદાર, અમને બચાવી લ્યો સરદાર, હવે તમે કાંઈ નહીં કરો તો મારો ધણી મોતને ઘાટ ઉતરી જશે. આમ રડતી રડતી સ્ત્રી આ સરદારની પાસે આવી અને એના પગમાં પડી જાય છે અને સરદારના પગમાં પડીને ચોધાર આંસુડે રડી રહી છે. ત્યારે bhutiyo પૂછે છે કે સરદાર, આ તો તમારા કબીલાની જ સ્ત્રી છે અને તે કેમ રડી રહી છે? ત્યારે સરદાર તેને પૂછે છે કે શું થયું અને આમ શું કામ રડી રહ્યા છો? ત્યારે તે એટલું કહે છે કે સરદાર, અમે જંગલમાં લાકડા વીણવા માટે ગયા હતા, પરંતુ ઘટના એવી બની છે કે મારો ધણી રહ્યો ને એ આપણા કબીલાની જે સીમા હતી ને એ સીમાની બહાર નીકળી ગયો અને જેવો તેનો એક પગ બહાર નીકળ્યો એની સાથે જ સામે ખબર નહીં કઈ માયાવી શક્તિ હતી એ એક જ પગ પકડી અને મારા સ્વામીને ખેંચી લીધો બહાર અને તે ખૂબ રાડો પાડી રહ્યો છે, પરંતુ એને કોઈ બચાવી શકે એમ નથી. સરદાર, હવે તમે જ કંઈક કરો, નહીતર એને એ માયાવી શક્તિ મારી નાખશે ને તો હું એકલી પડી જઈશ અને મારા સંતાનો હજી નાના છે. આમ કહીને ફરી સરદારના પગમાં પડે છે. ત્યારે સરદાર પેલી સ્ત્રીને કહે છે કે તારો પતિ રહ્યો ને, એને ખબર હતી કે આપણા કબીલાના વિસ્તારની બહાર જવું એ આપણા માટે મોત સમાન છે, એમ છતાં પણ તારો પતિ અહીંયાથી બહાર નીકળ્યો, એની સાથે તે માયાવી શક્તિઓના હાથમાં પહોંચી ગયો છે. હવે આપણે આખા કબીલાના માણસો ભેગા થઈ અને એને બચાવવા જઈએ ને તો કદાચ બધાનું મોત થઈ જાય, પરંતુ એક પણ માણસ જીવતો નહીં રહે. એના કરતાં એનું બલિદાન આપવું પડશે, અને એનું બલિદાન નહીં આપીએ ને તો એમ સમજી લો કે આપણા કબીલામાં બીજી ઘણી સ્ત્રીઓ એમના પતિથી હાથ ધોઈ બેસશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને સ્ત્રી ચોધાર આંસુડે રડી રહી છે, તે લાચાર બની ગઈ છે. પરંતુ ત્યારે bhutiyo બોલ્યો કે સરદાર, સરદાર કોને કહેવાય એનો મતલબ ખબર છે? અરે કબીલામાં નાના બાળકથી લઈ અને વૃદ્ધ માણસ સુધી જો કોઈ પણના ઉપર કોઈ પણ નાનું મોટું સંકટ આવે ને તો તેનો સામનો કરવા માટે સરદારે સમગ્ર કામ મૂકી અને આગળ થવું પડે છે. અને આજે એક માણસને બચાવવા માટે તમે તમારા જીવને જોખમમાં મૂકવા તૈયાર નથી. તમે સરદાર નથી, સરદારના નામે કલંક છો. ત્યારે સરદારને ગુસ્સો આવ્યો કે હું મારો જીવ જોખમમાં મૂકવા તૈયાર છું, પરંતુ અમને ખબર જ છે કે અમારું મોત નક્કી છે. ત્યારે bhutiyo કહે છે કે મોતની પણ પરવા કર્યા વગર જો પોતાની પ્રજાને બચાવે ને એ જ સાચો ભૂપતિ અને એ જ સાચો સરદાર છે, તમે પાખંડી છો. ત્યારે સરદારને ગુસ્સો આવ્યો ને કહે છે કે તો તને એટલી બધી દયા આવતી હોય તો તું જા, એને બચાવી લાવ. ત્યારે bhutiyo કહે છે કે હા, હું એને બચાવી લાવીશ, અને બચાવી લાવું તો બોલો તમે શું કરશો? ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળીને સરદાર કહે છે કે જો તું અમારા કબીલાના એ માણસને બચાવી લાવે ને તો તું જે કહે ને એ કરવા તૈયાર છીએ, પરંતુ તું ભાગી ગયો તો? અને ત્યારે bhutiyo કહે છે કે કેમ ભાગી જાઉં, મારા મોટા ભાઈને અહીંયા મૂકીને જઉં છું અને જ્યાં સુધી પાછો આવું ના ત્યાં સુધી મારા રાજપાલસિંહનો વાળ પણ વાંકો ના થવો જોઈએ, નહીતર આ કબીલાના એક એક માણસને જીવતા સળગાવીશ. આટલું કહીને bhutiyo ત્યાંથી એ સ્ત્રીને કહે છે કે બોલો માડી, મને દેખાડો તમારા ધણીને કઈ બાજુ એ માયાવી શક્તિએ પકડ્યો છે. અને આમ કહીને bhutiyo હવે એ માયાવી શક્તિ સામે લડવા જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.